જિલ્લાના રાપર તાલુકાના ચિત્રોડ ગામે ડુપ્લિકેટ કોલગેટ ટૂથપેસ્ટ બનાવતી ફેક્ટરીનો ગાગોદર પોલીસે પર્દાફાશ કર્યો છે ગાગોદર પીઆઈ વીએ સેગલ અને તેમના સ્ટાફે બાતમીના આધારે દરોડો પાડી મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલ અંગે કોલગેટ કંપનીને જાણ કરતા કંપની દ્વારા આ ટૂથપેસ્ટ ડુપ્લિકેટ હોવાનું પુષ્ટિ કરવામાં આવી હતી પોલીસે કુલ નવ લાખ તેતાલીસ હજાર પાંચસોનો ચુમ્મોતેર રૂપિયાનો મુદ્દામાલ કબ્જે કર્યો છે જેમાં ડુપ્લિકેટ ટૂથપેસ્ટનો જથ્થો અને તેની બનાવટમાં વપરાતી સામગ્રીનો સમાવેશ થાય છે આ મામલે કોલગેટ કંપનીના કર્મચારી લક્ષ્મણ ચોલાઈ વિશ્વકર્મા દ્વારા ગાગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસે રાજેશ ડાયાભાઈ મકવાણા સુરેશ મહેશભાઈ ઉમટ નટવર અજાભાઈ ગોહિલ અને નર્પત ઉર્ફ નદુ ડાયાભાઈ મકવાણા સામે ગુનો નોંધ્યો છે આરોપીઓ